થરાદમાં દીકરીની ઘાતક હત્યા, પિતાએ પુત્રીનો જીવ લીધો, કારણ છે પ્રેમ સંબંધ. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં પિતાએ પોતાના ભાઈ સાથે મળીને પોતાની જ દીકરીની હત્યા કરી નાખી છે. પોલીસની તપાસમાં આ કેસ ઓનર કિલિંગનો હોવાનું સામે આવ્યું છે. શું થયું હતું આ ઘટનામાં, ચાલો જાણી લઈએ. થરાદ તાલુકાના દાંતણિયા ગામમાં રહેતી એક અઢાર વર્ષની ચંદ્રિકા ચૌધરી નામની યુવતી પ્રેમ સંબંધમાં હતી અને પોતાના પ્રેમી હરીશ ચૌધરી સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી. તેના પિતા સેંધા દરગાભાઈ પટેલ અને પરિવારજનોને આ બાબત ગમતી ન હતી. હત્યાનું ષડયંત્ર પિતાએ કેવી રીતે રચ્યો તે પણ તમને જણાવી દઈએ. પિતા સેંધા દરગાભાઈ પટેલ અને પોતાના ભાઈ શિવરામભાઈ દરગાભાઈ પટેલ સાથે મળીને દીકરીને ઝેરી દૂધ આપ્યું હતું. ત્યારબાદ જ્યારે યુવતી બેભાન થઈ ગઈ ત્યારે તેને ગળો ઘોટીને, એટલે કે ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી હતી. પુત્રીને મોતને ઘાટ ઉતાર્યા બાદ પિતાએ અંતિમ સંસ્કાર કરીને ગુનો છુપાવવાનો પ્રયાસ પણ કર્યો હતો, જેમાં હત્યા પછી પરિવારજનોએ તરત જ દીકરી ચંદ્રિકા ચૌધરીનો અંતિમ સંસ્કાર પણ કરી દીધો હતો અને એ વાત જાહેર કરી કે તેને કુદરતી રીતે મોત થયું છે. પરંતુ કેટલાક લોકોને ઘટનામાં શંકા જાગતા થરાદ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી હતી. ગણતરીના દિવસોમાં થરાદ પોલીસે આ ભેદ ઉકેલી દીધો છે. પોલીસે શંકાસ્પદ મોત તરીકે તપાસ હાથ ધરી હતી. લિવ ઇન પાર્ટનર અને ગામ લોકો પાસેથી મળેલી જાણકારીના આધારે પોલીસે પિતા સેંધા દરગાભાઈ પટેલ અને કાકા શિવરામભાઈ દરગાભાઈ પટેલને પકડ્યા હતા. તેઓએ હત્યા કરી હોવાની કબૂલાત પણ કરી હતી, જેમાં થરાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ અને કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. હવે આ મામલે પિતા અને કાકા સામે કથિત રીતે ઓનર કિલિંગનો ગુનો દાખલ કરીને કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આરોપીઓને અટકાયત કરી આગળની વધુ કાર્યવાહી શરૂ કરાઈ છે. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha, Tharad.